8 આવે, 14 નો.
કેમ છો મિત્રો, મજામાં? બધાને જય માતાજી અને તમારું બધાનું સ્વાગત છે એક નવા Vlog માં. તો મસ્ત મજાના હતા થઈ ગયા છે બપોર. Vlog બહુ લેટ ચાલુ થયો છે, એનું કારણ એવું છે કે સવારમાં થોડુંક જાગવામાં લેટ થઈ ગયું હતું, 8:30 જાગી ગયા હતા અને 9 વાગે રીડિંગ કામ ચાલુ થઈ ગયું હતું. આ જો સ્ટડી ટેબલ સામો ઊભો છું, અત્યારે હજી ઊભો થયો, 1 વાગી ગયો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મોબાઈલ હજી ઓફ છે. ફ્લાઇટ મોડમાં બે મોબાઈલ આપણા પડ્યા છે, આ મોબાઈલના મોબાઈલ બંને ફ્લાઇટ મોડમાં છે. 9 વાગ્યાના ફ્લાઇટ મોડમાં નાખી દીધા હતા, હજી ખોલ્યા નથી, 1 વાગી ગયો છે. બધા એનો મેસેજ બહુ જ આવે છે વોટ્સએપમાં અને ઇન્સ્ટાગ્રામમાં પણ એટલા બધા મેસેજ આવે, પણ કોઈ રિસ્પોન્સ શકતો નથી. મારો ટાઈમ કાઢી કાઢીને રિસ્પોન્સ બધાનું આપું જ છું. 2-3 2 કલાક તો ફાળવું જ છું પર ડે રિસ્પોન્સ દેવામાં, પણ તો કોઈને ન દેવાય તો માફી માંગુ છું. અને અત્યારમાં રીડિંગ કામકાજ કેટલું કર્યું ખબર છે? 1 કલાક કરંટ કર્યું, ગણિત 1 કલાક કર્યું, બંધારણ 2 કલાક કર્યું, આટલું કામકાજ કર્યું છે. અને હવે આપણે 3 વાગ્યા સુધી આરામ કરશું અને પછી પાછા રીડિંગ કરવા બેસી જઈશું. અને બંધારણ પોગાડ્યું છે 130 પેજે, 130 પેજે બંધારણમાં પહોંચી ગયા છે. અને આવું સ્ટડી ટેબલ છે. તો ચાલો મસ્ત એકદમ જમી લઈએ અને પછી આપણે મળવી, પછી મળી મળી મળવી પછી મળવી. તો ચાલો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે. બપોર જમ્યા હતા, પાછા ગયા હતા, 3 વાગે સ્ટડી પાછું ચાલુ કરી રહ્યું હતું. એમાં એવું હતું ભૂલાઈ ગયું, ક્લિપ લેવાની નહીં. અને અત્યારે તમે જુઓ 7:30નો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બધું કામકાજ પૂરું કર્યું છે. હજી આમ જેમ જુઓ બધું પડ્યું છે. અત્યારે રિઝનિંગ કરતા તમે રિઝનિંગ કર્યું કલાક, અમે કલાક દોઢ કલાક જેવું. અને બપોર પછી પાછું આપણે શું કહેવાય બંધારણ ચાલુ કર્યું હતું અને ટકાવારી એક ચેપ્ટર પૂરું કર્યું આજે. એમ ટોટલ એ કામકાજ સમથિંગ તમે જુઓ ને તો ઘણું થઈ ગયું છે. જો કરંટ 1 કલાક થઈ ગયું, ગણિત 1 કલાક થઈ ગયું, બંધારણ 2 કલાક કર્યું, પાછું બપોર પછી બંધારણ 3 કલાક કર્યું, રિઝનિંગ 1 કલાક કર્યું. હવે આવીને લેક્ચર દેખશું આપણે. જમીન બપોર રાંધનું જમીન બપોરનું ક્યાં યાદ આવે છે, જમીન પછી આપણે લેક્ચર જીઓગ્રાફીનો દેખશું, કેમ કે આપણું 9 કલાકનું લેક્ચર ભેગા ચાલુ છે એ પૂરું થઈ જાય. એટલે 1.5 કલાક કાલ પૂરો કર્યો તો આજ 2 કલાક જેવો 1.5 કલાક જેવો પાછું આજ જોઈશું. એમ 3-4 દિવસ સુધી જોતા રહી, એક હારે કોઈ વસ્તુ ખવાય નહીં, હળવે હળવે ખાવાનું તો બહુ મજા આવે, થોડુંક સમજાય હતી. બાકી રિઝનિંગ અમે નહીં કરી, પાછું કલાક અમે જોયું, પાછું ગણિત રાત્રે કરશું, પણ હવે 9 વાગે મળશું, સમજાણું? અને આ બંધારણ હવે આપણે કોન્સ્ટેબલનું આ 267 68 પેજ છે, એમાં આપણે ક્યાં પહોંચી ગયા છીએ? 172 પેજે પહોંચી ગયા છીએ. એટલે હવે એમાં કમિંગ સૂન છે, સમજાણું, પૂરું થવા. તો ચાલો પછી આપણે મળવી. અને હજી બહુ આપણે જમીન આવીને 1 કલાક પછી એમસીક્યુ સોલ્વ કરવાના છે. આવું બધું ઘણું કામકાજ છે, તો હાલો પછી મળવી. તો ચાલો અત્યારે વાગી ગયા છે રાતના 12:30 અને જમીન આવીને પછી મારે કટકો લેવાનો નહીં, ભૂલાઈ ગયું, ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું ટૂંકમાં. અને અત્યારે હવે રીડિંગ કરીને આપણે ઊભા થયા છે અને 9 વાગે બેસી ગયા હતા. અત્યારે વાગી ગયા છે 12:30 કમ્પ્લીટ. અને આ પીવાયક્યુ સોલ્વ કરતા હતા આપણે અને થોડાક નોટ કર્યા. જો અહીંયા પીવાયક્યુ એવું બધું કર્યું આપણે. અને આ બંધારણ તો અત્યારે નથી રીડ કર્યું, બંધારણ તો પડતું યાદ રાખ્યું છે બહુ આપણે. અને મેં શું કર્યું ખબર છે તમને બતાવું. ઓલું એક ચેપ્ટર કર્યું આપણે, ગયું આમાં લસા ગુસાનું ચેપ્ટર રહ્યું ને એ આપણે ટૂંકમાં રિવિઝન કર્યું. લસા ગુસા પાછા ભૂલાઈ ગયા બોલો. એમાં એવું તો સવારમાં પણ નફા ખોટ ના ટકાવારી કરતા, ટકાવારીના થોડાક બાકી હતા ને એ કરતા સવારમાં, અને પાછું વધારે ભૂલાઈ ગયું થોડુંક લસા ગુસા, પાછું રિવિઝન કર્યું. તો હજી પાછું ફરી વાર લેવું પડશે. હવે કાલના Vlog માં એવું હશે, કાલે પેપર સોલ્વ કરવાના છે, કાલ રવિવાર છે. કેમ કે ગયા રવિવારે પેપર સોલ્વ કરવાનું ભૂલાઈ ગયું હતું, ભૂલાઈ નહોતું ગયું પણ થોડું કામકાજ મારે નથી થયા. એટલે આ રવિવારે કાલે ટૂંકમાં આયોજન છે આપણે પેપરનું, પેપર સોલ્વ કરશું. આપણે એક બુક છે કોની, એન્જલ બાની મંગાવી છે અમે, એન્જલ બાની હું બતાવું તમને. આવડી આ આમાં કંઈક 10 પેપર સેટ છે, એ સોલ્વ આપણે કરવાના છે. અને બાકી હા, જો મેં ઓલું લેક્ચર હતો જોયો હતો, કયો જીઓગ્રાફીનો. જો મોબાઈલ તમને બતાવું, હું ઓન કરી આવું પહેલાં. આપણે જીઓગ્રાફીનો લેક્ચર થયો ને અભિષેક સરનો જે 10 કલાકનો એક ઉપાડ્યો છે, જો આ રહ્યો. અત્યારે 3 કલાકે પહોંચવા ટૂંકમાં આવ્યા છે, એટલે કાંઈ આમ 1.5-2 કલાક, 1.5 કલાક, 1.5 કલાક જોવી છે, એ રીતના રિવિઝન થોડુંક થાય વ્યવસ્થિત. તો ચાલો હવે આ Vlog અહીં પૂરો કરીશું. Vlog માં બહુ જામતી નહીં મને એવું લાગે છે, કેમ કે રીડિંગમાં થોડુંક વધારે ફોકસ છે અને ગ્રાઉન્ડ હવે બધાને પૂરા થઈ ગયા છે અને ગ્રાઉન્ડ બધાને પૂરું થઈ ગયું છે. એટલે હવે જે લોકો પાસ થઈ ગયા હોય એ તૈયારી વ્યવસ્થિત ચાલુ રાખજો, અને જે લોકો ફેલ થયા હોય એ કંઈ સારી ગમે જોબ વોબ લઈ લેજો અને નેક્સ્ટ ભરતીનું કાંઈક વિચારજો. ખોટા ટૂંકમાં શું કહે ડિમોટિવેટ ન થતા, જિંદગી છે બધું હાલ્યા રાખે. આજે ગ્રાઉન્ડ પાસ થઈ જાય એટલે એનો મિનિંગ એવો નહીં સમજવાનું આપણે ભરતીમાં આવી ગયા, હજી ઘણું બાકી છે. ઘણા લોકો ફાઇનલ મેરિટમાંથી નીકળતા હોય છે, એટલે ખોટું ડિમોટિવેટ નહીં થવાનું. ઘણા આ એસટીઆઈનું કાલે થોડાક દિવસમાં રોકાણ આજે શું કહેવાય મેરિટ અટક્યું, એમાં એક મારો ભાઈ થોડો પોઈન્ટ હાટું થઈને નીકળી ગયો મેન્સમાંથી. તો એવું કાંઈ ડિમોટિવેટ ન થવું, ટૂંકમાં હાલ્યા રાખે જિંદગી છે બધી. તો ચાલો પછી મળીએ બીજા Vlog માં, ત્યાં સુધી આરામ, જય માતાજી, તમારું ધ્યાન રાખજો.